હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મિક્સ કઠોળ પરાઠા. રેગ્યુલર આપણે મિક્સ દાળ પરાઠા બનાવતા હોઈએ છીએ, તો આજે આપણે હાઈ પ્રોટીન મિક્સ કઠોળ પરાઠા બનાવશું, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે પરાઠા બનાવશો તો પરાઠા છે તે સોફ્ટ બનશે. તો પરાઠા બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ એક વાટકી મિક્સ કઠોળ લેશું. તો કરિયાણાની દુકાને કે ડીમાર્ટમાં મિક્સ કઠોળનું પેકેટ તમને આરામથી મળી જશે. તો મિક્સ કઠોળને આપણે પલાળી અને આખી રાત રાખી દેવાના છે. આખી રાતમાં મિક્સ કઠોળ છે તે સારી રીતે પલળી જશે. કઠોળને બાફવા માટે એક પાણીમાં પહેલાં કઠોળને ધોઈ નાખશું, ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં દોઢ ગ્લાસ જેટલું પાણી નાખશું અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછું એવું નિમક નાખશું. જે કઠોળ ધોઈને રાખ્યા હતા તેને કુકરમાં નાખશું. કુકર બંધ કરી અને ચાર વિસલ કુકરમાં થવા દેવાની છે. કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધીમાં બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો એક કપ આપણે ઘઉંનો લોટ લેશું. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. નાની ડુંગળી લીધી છે, ડુંગળીને પણ ઝીણી કટ કરી લેવાની છે. આદુ લસણ લીધા છે, તો આદુ લસણને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. રેગ્યુલર મસાલા લેવાના છે, તો વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, ગરમ મસાલો અને ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. અને જો તમારે આમચૂર પાવડર નાખવું હોય તો તમે આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. તો ચાર વિસલ થઈ ગઈ છે, કુકરને ખોલી અને જોઈ લેશું. તો કઠોળ સારી રીતે બફાઈ ગયા છે, તો એક વાસણમાં કાઢી લેવાના છે, એટલે કઠોળ છે તે થોડા ઠંડા થઈ જાય. તો પાંચ મિનિટ માટે સાઈડમાં રાખી દેશું. તો લોટ બાંધવા માટે એક મોટું વાસણ લેશું, તો તેમાં આપણે જે કઠોળ રાખ્યા હતા તે કઠોળ નાખશું અને કઠોળને આ રીતે મિક્સરની મદદથી મેશ કરી લેવાના છે. અને જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે મિક્સર જારમાં નાખી અને તેને પીસી લેશો તો પણ ચાલશે. અને જો તમારે ચોપરમાં ચોપ કરવા હોય તો પણ કઠોળ છે તે સારી રીતે ચોપ થઈ જશે. તો કઠોળ સારી રીતે પીસાઈ ગયા છે, તો જે ડુંગળી રાખી હતી તે ડુંગળી નાખશું. ડુંગળી નાખી અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે લીલા ધાણા રાખ્યા હતા તે લીલા ધાણા, આદુ લસણ રાખ્યા હતા ખાંડીને તે નાખશું. તો જે ઘઉંનો લોટ રાખ્યો હતો તે ઘઉંનો લોટ નાખશું. તો લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે. લાલ મરચું પાવડરની જગ્યાએ જો તમારે લીલું મરચું નાખવું હોય તો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લીલું મરચું પીસીને નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથે તેને આ રીતે મિક્સ કરી દેવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી અને કઠોળ બાફ્યા હતા અને તેમાં જે પાણી થોડું બચી ગયું હતું તે પાણી નાખશું. કઠોળનું પાણી નાખી અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. પરાઠામાં જો તમારે દહીંનો ઉપયોગ કરવો હોય તો તમે દહીં પણ નાખી શકો છો. તો રેગ્યુલર પાણી નાખવાની જરૂર પડશે નહીં. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી નાખશું અને લોટને બાંધી લેવાનો છે. તો લોટ બાંધવામાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
પાણી વધી જશે તો લોટ છે તે ઢીલો થઈ જશે. તો વન ટેબલ સ્પૂન તેલ નાખશું અને લોટમાં તેલનું મોણ દેવાનું છે. આ રીતે પરાઠા માટે લોટ તૈયાર કરી લેવાનો છે. તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે તો દસ મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું એટલે લોટ છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. તો દસ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો જે લોટ બાંધીને રાખ્યો હતો તેમાંથી થોડો લોટ લેશું અને લોટને આ રીતે હાથેથી પ્રેસ કરી અને લુવા તૈયાર કરી લેવાના છે. પરાઠા તમારે બનાવવો હોય નાના કે મોટા એ પ્રમાણે લોટ લેવાનો છે અને તેના લુવા તૈયાર કરી લેવાના છે. તો પરાઠા વણો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પરાઠા છે તે પાટલા ઉપર ના ચોટે, તેના માટે પરાઠા ઉપર કોરો લોટ છે તે લગાવતું જવાનું છે અને પરાઠાને વણતું જવાનું છે. તો પરાઠાને તમે વણશો તો કિનારીનો ભાગ છે તે તૂટી જશે. હાથની મદદથી પ્રેસ કરી અને કિનારીને એક સરખી કરી લેવાની છે અને એક સરખા તમારે પરાઠા એક સાઇઝમાં બનાવવો હોય છે તો તેના માટે તમારે કાંઠા વગરની એક વાટકી લેવાની છે અને વાટકીને પરાઠા ઉપર પ્રેસ કરી દેશો તો પરાઠા છે તે એક સરખા બનશે. તો આ રીતે બધા પરાઠાને તૈયાર કરી લેવાના છે. તો પરાઠાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી જે પરાઠા વણીને રાખ્યા હતા તેમાંથી એક પરાઠું મૂકશું અને તેને આ રીતે શેકી લેશું. તો અડધી મિનિટ સુધી પરાઠાને શેકાવા દેવાના છે. અડધી મિનિટ થઈ જાય પછી પરાઠાની સાઈડ ચેન્જ કરી નાખશું અને ઉપરથી થોડું તેલ લગાવશું. તેલની જગ્યાએ જો તમારે ઘી લગાવવું હોય તો તમે ઘી પણ લગાવી શકો છો. અડધી મિનિટ થઈ ગઈ છે, પરાઠાની સાઈડને ચેન્જ કરી નાખશું અને ઉપરથી થોડું તેલ લગાવશું અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો પરાઠા છે તે બળી જશે. તો પરાઠા બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો પરાઠા બળી જશે તો ટેસ્ટ છે તે તમને કડવો લાગશે. તો પરાઠાને શેકાતા વધારે ટાઈમ લાગશે નહીં. તો આ રીતે આપણે બધા પરાઠાને શેકી લેવાના છે. તો પરાઠા શેકતું જવાનું છે અને પ્લેટમાં મૂકતું જવાનું છે. અને જો તમારે પરાઠા
તૈયાર થઈ જાય અને ઉપરથી તમારે ઘી લગાવવું હોય તો તમે ગરમા ગરમ પરાઠા ઉપર ઘી પણ લગાવી શકો છો. તો તૈયાર છે મિક્સ કઠોળ પરાઠા. તો તમે પણ એકવાર આ રીતે પરાઠા જરૂર ટ્રાય કરજો. તો આ પરાઠાને તમે ચા, દહીં, અથાણું, લસણની ચટણી સાથે તમે આ પરાઠા ખાશો તો પરાઠા છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે મિક્સ કઠોળ પરાઠા જરૂર ટ્રાય કરજો. જો તમે આ રીતે પરાઠા બનાવ્યા હોય અને તમારા પરાઠા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ રીતે પરાઠા બનાવશો તો પરાઠા છે તે સોફ્ટ બનશે. તો આ પરાઠાને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.